Bhildi ખાતે દ્વિચક્રી વાહનોની માંગને અનુલક્ષીને ગજાનંદ ટીવીએસનો ઓથોરાઇઝ શોરૂમનો શુભારંભ કરવામાં આવ્યો છે. ભીલડીવાસીઓ તેમજ આસપાસના ગામ લોકોને ઘર આંગણે ટીવીએસ કંપનીના તમામ ટુ વ્હીલર અદ્યતન મોડલ સાથે ગ્રાહકોને સર્વિસ અને સેલ્સ સુવિધાઓ સાથે ઓથોરાઇઝ ટીવીએસના શોરૂમને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ભીલડી રાધનપુર હાઈવે ઉપર આરતી પેટ્રોલ પંપ સામે એક નવા સુશોભિત રૂપમાં તૈયાર થયેલ ગજાનંદ ટીવીએસના શોરૂમનો શુભારંભ ગુજરાત વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન અને બીકે ન્યૂઝ ચેનલના મુખ્ય આયોજક મગનલાલ માળીના હસ્તે રિબિન કાપી ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે ભાજપ અગ્રણી ડોક્ટર સંજયભાઈ દેસાઈ, રમેશભાઈ દેલવાડિયા, ટીવીએસ કંપનીના એરિયા મેનેજર અભિજીતભાઈ, રાજશ્રી ટીવીએસના ઓનર નિર્મલભાઈ માળી, ભીલડી સરપંચ કાંતિલાલ પઢિયાર તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો સહિત શુભેચ્છકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભીલડી ખાતે ટુ વ્હીલરોની માંગને અનુલક્ષી ગજાનંદ ટીવીએસનો ઓથોરાઇઝ શોરૂમ અદ્યતન સુવિધાઓ સાથે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, ત્યારે ટુ વ્હીલર વાહનોની જરૂરિયાત હવે ભીલડીથી સંતોષાઈ જશે. વિશ્વભરમાં જાણીતી ઓટો કંપની ટીવીએસના ટુ વ્હીલર અલગ જ ઓળખ ઊભી થઈ છે. ટીવીએસ ટુ વ્હીલરના ચાહકોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે. બાઇકના ગ્રાહકોની પહેલી પસંદ ટીવીએસ બની છે. ભીલડી જેવા વિકસિત સેન્ટરમાં ગજાનન ટીવીએસનો આ ઓથોરાઇઝ શોરૂમ શુભારંભ થતાં ગ્રાહકોને ઝડપથી લોનની સુવિધા, સેલ્સ અને સર્વિસનો લાભ સરળતાથી ઘર આંગણે મળી રહેશે. આ પ્રસંગે ટીવીએસ શોરૂમના ઓનર્સ વિનોદભાઈ સુંદેસા, હિતેશ સુંદેસા, પ્રકાશ સુંદેસા ઉપસ્થિત મહેમાનો તેમના સાહસને બિરદાવતા શુભેચ્છાઓ પાઠવી હતી.